ભેમાળ પંચાયતની અંદર બે ચાર ગામ છે, વજાસણા હોય, જસવંતપુરા હોય, ભેમાળને આજુબાજુના સમગ્ર ગામોની અંદર આખો દિવસ એટલી બધો સિયાટો ઉડે છે અને અત્યારે એના કરતાં વધારે ડામરના પ્લાન્ટો નાખવામાં આવ્યા છે. અતિશય ગંભીર બાબત છે. આટલી રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ કઈ રીતે નિંદ્રામાં ઊંઘ્યા અથવા તો કેના કહેવાથી ચૂપ બેઠા છે, વિચારવું જોઈએ અધિકારીઓને કે ત્યાં ભેમાળ પંચાયતના 7,000 લોકો જ રહે છે અને આટલા જો લોકોના આરોગ્ય સાથે છેડા થતા હોય કે એની રેમ નજર હેઠળ રજૂઆતો એ વિસ્તારના ધારાસભ્ય તરીકે રજૂઆત કરવા છતાં પણ કઈ રીતે ઉપર બેઠેલા સત્તાધીશો અધિકારીઓ ચૂપ કેમ છે, અધિકારીઓ મૌનમાં કેમ બેઠા છે? આટલું હોવા છતાં માનવતાના ધોરણે વહેલામાં વહેલી તકે રજૂઆત કરવા છતાં ના કર્યો અને આજે મુદ્દો વિધાનસભામાં આવ્યો હોય, સમગ્ર ગુજરાતે જોયું હોય, તો અધિકારીઓમાં વહેલામાં વહેલી તકે ચકાસણી કરી જે લીજો આપી છે, પરવાનગી આપી છે, સંપૂર્ણ રીતે કાયદેસર કરી એમના પર પગલાં ભરીને એ છે લીજો અથવા તો પ્લાન્ટ, damar plant છે એ સંપૂર્ણપણે બંધ કરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ.